તો હાલો આપણે રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે ત્રીસ આઠ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ. આપણે આપણી દુકાન આવી ગયા છે. તો હાલો, કાલે આપણે એક બે વસ્તુ રિપેરિંગમાં આવી હતી તો તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, કાલે આપણે ડિજિટલ ક્લોક રિપેરિંગમાં આવી હતી અજંટા કંપનીની. પણ આમ તો જો કે મોટા મોટા કારીગરો કીધે થઈ નથી, તો આપણે કીધે કંઈ નક્કી ન કહેવાય. તો એ ટ્રાય ચાલુ છે હજી. હજી કાલે આખો દિવસ ગયો, આજ પાછું શીખવામાં હજી વાર લાગશે. આમ તો જો કે જોઈએ, હવે થઈ જાય તો વાત અલગ છે. તો તમને ચાલુ કરીને બતાવીશું. અને આ છે અમારા હાર્દિકભાઈની કાર. આ કાર તો તમે જોઈ જ છે, અને આમાં આપણે મોડિફિકેશન કર્યું છે, તમે જોઈ શકો છો. લાઇટ, પછી ઇન્ડિકેટર, અને બહારનું વાતાવરણ કંઈક આ રીતનું છે. વરસાદ બરસાદ કંઈ છે નહીં, ઝીણો ઝીણો તડકો છે મસ્તીનો. તડકાને બહુ મિસ કર્યો હતો. અમારા હાર્દિકભાઈ અને રૂહીબેન ગયા છે સ્કૂલે. હાલો, આપણે ડ્યુટી ઉપર વળગી જઈએ પાછા. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે બધા અમે શું ચા પાણી પીવા બેસી ગયા છીએ.
હાલો ચા પાણી પીવા.
હાલો ચા પીવા. હાલો ચા પીવા.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે નાહી લીધું છે. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા અગિયાર. તો હાલો તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા હાર્દિકભાઈ પાસે સ્કૂલેથી આવી ગયા છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે જમી લીધું છે ને ઘડિયાળમાં વાગી ગયા છે ફ્રેન્ડ દોઢ. અને અમારા રૂહીબેન સ્કૂલેથી આવી ગયા છે, સીધા ટીવી જોવા વળગી ગયા. તો હાલો. તો ફ્રેન્ડ, ફાઇનલી અમારા હાર્દિકભાઈ છે ને લાઇટવાળી ગાડી હાકે છે ને લાઇટ કોઈને ફિટ કરાવી હોય તો અમને કહેજો. ગાડીઓમાં જોઈ લ્યો તમે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી જો બધા હાર્દિકભાઈ ને રૂહી ને રિદ્ધિ ને બધા ભેગા થઈ ગયા છે, રવિવાર શનિવાર એટલે. અને વાતાવરણ કંઈક આ રીતનું થઈ ગયું, ઠંડુ ઠંડુ કોઈ પણ જાતનું. ઘડિયાળમાં વાગી ગયા છે હાથ. હાર્દિક, તો હાલો ફ્રેન્ડ, હવે આપણે જમી લઈએ. જમવા માટે દૂધ છે, ચણાની દાળ છે, રોટલી ગરમા ગરમ અને ભાત. તો ફ્રેન્ડ, ફાઇનલી આપણી વસ્તુ આ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ રીતનું અને આ અમારો આ અમારો ભરતભાઈ છે.
ઓહો હો, કરી બાપા.
જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ. અજયભાઈ હમી કરી હો ઘડિયાળ.
તો હાલો તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણે આપણે ઘડિયાળ રિપેર થઈ ગઈ છે ને એ ભાઈ ભરતભાઈની હતી તો ભરતભાઈ લઈ ગયા છે. અને કાલે જન્મદિવસ છે અમારા ભાણેજનો, માનવભાઈ ઝાલાનો, તો અગાઉથી કહી દઉં હેપી બર્થડે. તો હાલો, આ છે અમારા માનવભાઈ ઝાલા, જોઈ લો, હેપી બર્થડે. અને આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીશું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.